ગાંધીધામ સંકુલમાં ગરીબ અને નિમ્ન મધ્યમ વર્ગના લોકો ખૂબ મોટા પ્રમાણમાં છે અને ગાંધીધામનું બસ સ્ટેશન એ દરેક ગરીબ અને મધ્યમ વર્ગ માટે આવાગમનનું મુખ્ય કેન્દ્ર છે, ત્યારે એસટીના પ્રશ્નો ઉકેલાય તે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. ગાંધીધામનું જૂનું બસ સ્ટેશન એટલું બદહાલ હતું કે તેમાંથી પોપડા પડતા હતા અને બિપોરજોય સમયે પણ તેને બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે નવું બસ સ્ટેન્ડ ન બને ત્યાં સુધી જૂના બસ સ્ટેન્ડ ફરતે વાડ બંધાઈ છે, બાજુમાં જ હંગામી સ્ટેશન શરૂ કરાયું છે, પરંતુ નવું બસ સ્ટેશન ક્યારે બનશે, ક્યાં બનશે તેવા પ્રશ્નો સતત લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. લોકોની માંગ છે કે નવું બસ સ્ટેશન રાઈટ સાઈડમાં બનવું જોઈએ, જેથી લોકોને રોંગ સાઈડ ન જવું પડે. લોકોમાં ઉદ્ભવતા પ્રશ્નોના ઉત્તર માટે એસટી ડેપો મેનેજરે AAMTAK NEWS સમક્ષ માહિતી વર્ણવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ જિલ્લા હેડ. દર્શક મિત્રો, જેમ કે થોડાક સમયથી આપણી સમક્ષ ગાંધીધામ એસટી બસ સ્ટેશનને લઈને અનેક એવા સવાલો આવી રહ્યા છે કે ગાંધીધામ બસ સ્ટેશન છે તે જર્જરિત થઈ ગયું છે, જે પેસેન્જરો છે તેમને પાણીની વ્યવસ્થા નથી. તો આમતકની ન્યૂઝ આ ખરાઈ કરવા માટે આવી છે ડેપો મેનેજર પાસે. તેઓ આપણને વિસ્તૃત જાણકારી આપશે કે જે લોકોના સવાલો ઉઠી રહ્યા છે તેના નિરાકરણ વિશે તેઓ આપણને શું કહે છે, શું કહેશો?
હા જી, નમસ્કાર. મારું નામ HR Samra છે. હું ડેપો મેનેજર અંજારમાં કામ કરું છું અને મારી અંડરમાં આદિપુર ગાંધીધામ બસ સ્ટેશન આવી રહ્યા છે. ઘણા લાંબા સમયથી ગાંધીધામ બસ સ્ટેશનની જે સમસ્યા ચાલી રહી છે, તો એમાં હાલ એ જર્જરિત થઈ ગયું છે. એના માટે એક હંગામી બસ સ્ટેશન ત્યાં અમે ઊભું કરેલું છે અને લાખો પબ્લિક ગાંધીધામની જે છે એને અત્યારે જે હાલ જે બસ સ્ટેશનની જગ્યા છે એમાં રોંગ સાઈડમાં જઈ અને ત્યાં પાછળના ભાગમાં જઈ જવું પડે છે. તો એની નિરાકરણ માટે અમે હાલ એક ગાંધીધામ સિટીની અંદર કેપીટીની એક ચોક્કસ જગ્યા નક્કી કરેલી છે કે જ્યાં એ જગ્યાએ પ્રવાસીઓને આવવું જવું અને બધાને અનુકૂળતા રહે, ટ્રાફિકને પણ અનુકૂળતા રહે એ રીતે એક જગ્યા નક્કી કરેલી છે. તો આ જગ્યા ઉપર અત્યારે હાલ અમારી કમિટી, અમારી જે મધ્યસ્થ કચેરી છે એ કામ કરી રહી છે જગ્યા બદલી માટે અને ટૂંક જ સમયમાં એ થઈ જશે અને એ સરકારશ્રી તરફથી એમાં ગ્રાન્ટ પણ મળેલી છે. એટલે જેવું જગ્યાનું નક્કી થઈ અને જે તાંત્રિક મંજૂરી મળી હતી ત્યાં નવા બસ સ્ટેશનની કામગીરી શરૂ કરવામાં આવશે, જેથી આ થતી સમસ્યાઓનું નિરાકરણ થઈ જશે. જો હાલ આ જ જગ્યા ઉપર જો બસ સ્ટેશન બની જશે તો આવતા 50 વર્ષ સુધી આમ જનતાને આ રોંગ સાઈડ અને દૂર ગાંધીધામથી બહાર જવાની સમસ્યાનો ભોગ બનવું પડશે. જેથી અમે એવું ઈચ્છી રહ્યા છે કે થોડુંક ભલે લેટ થાય પણ સારી એક ચોક્કસ જગ્યાએ થઈ જાય તો બધા પ્રવાસીઓને સારી અનુકૂળતા રહે એવું અમારું માનવું છે અત્યારે.
તો દર્શક મિત્રો, ચોક્કસથી કહી શકાય છે કે જે લોકોને જે હાલાકી પડતી હતી અને જે રોંગ સાઈડમાં બસ સ્ટેશન છે, તે તો સાચી જ વાત છે કે જે રોંગ સાઈડમાં બસ સ્ટેશન છે તો બસને વળવા માટે બહુ મોટી જગ્યા ખપે અને તે બસના વળાંકના કારણે અનેક અકસ્માતો પણ સામે આવી રહ્યા છે. તો લોકોને જાનહાનિ ન થાય તે માટે પણ આ એસટીના જે અધિકારી છે, જે સંબંધિત અધિકારી છે, તે લોકોના જાનહાનિનું પણ વિચાર કરે છે અને તે માટે ટૂંક સમયમાં સારું એવું બસ સ્ટેશન તૈયાર થઈ જશે તેવી એ લોકો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે.